ગિરનારમાં પરંપરાગત રીતે દૂધધારા પરિક્રમાનું આયોજન થયું. આશરે 65 વર્ષથી પણ પહેલાં ભગવતી બાપુના આશીર્વાદથી દર વર્ષે જેઠ વદ યોગીની એકાદશી અગિયારસના દિવસે દૂધધારા પરિક્રમા યોજાય છે.
હર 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 હર.
જે પરંપરાગત રીતે તેમના શિષ્ય કર્મણ ભગત બાપુ દ્વારા જાળવી રાખી ભવનાથ વિસ્તારમાં આવેલ નેસડામાં વસાહત કરતા માલધારી સમાજના સહયોગથી આ યાત્રા કરવામાં આવે છે. હાલમાં આ યાત્રા કર્મણ ભગત બાપુના નેજા હેઠળ અને વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર તેમજ સામાજિક આગેવાનો, ડોલી એસોસિએશન વગેરે ફોરેસ્ટ વિભાગ સાથે મળી યાત્રાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર હિન્દુ સમાજ એક શ્રદ્ધા સાથે આ પરિક્રમામાં જોડાયા હતા.
જયેશ ખેસવાણી, વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર મંત્રી. જેઠ વદ એકાદશી અગિયારસના દિવસે દર વર્ષે દૂધધારા પરિક્રમા યોજાય છે, જે પરિક્રમા આશરે 65 વર્ષ પહેલાં ભગવતી બાપુના આશીર્વાદથી ચાલુ થયેલ, જેનો ઉદ્દેશ જે શહેરમાં અને રાષ્ટ્રમાં એક સારો વરસાદ જળવાઈ રહે અને લોકોને કોઈ દુષ્કાળની સ્થિતિનો સામનો ન કરવા માટે અને ગિરનારી મહારાજની શહેર ઉપર આશીર્વાદ રહે તે હેતુથી કરવામાં આવી. જે સંપૂર્ણ યાત્રામાં નેસના લોકો દ્વારા આશરે દરેક સમાજના લોકો દ્વારા 100થી 150 લીટર દૂધ જે ભેગું કરી અને સંપૂર્ણ ગિરનારી મહારાજને જે પરિક્રમાનો જે રૂટ છે ત્યાં 36 36 કિલોમીટરમાં દૂધથી અભિષેક કરવામાં આવે છે અને બોરદેવી આ પરિક્રમા પૂર્ણ થાય છે. હાલમાં આ જે પરિક્રમા છે એ કર્મણ ભગવતના નેજા હેઠળ સૌ લોકો જોડાય છે અને જેમાં દરેક શ્રદ્ધાળુઓ ખૂબ શ્રદ્ધાથી આ પરિક્રમા કરે છે અને આમાં ફોરેસ્ટ વિભાગનો પણ ખૂબ સારો સહયોગ આપવામાં આવે છે. અસ્તુ, જય શ્રી રામ.